વડોદરાના જાંબુઆ બ્રિજ પાસે અકસ્માતની ઘટના બાદ ચાલકની દાદાગીરી સામે આવી. વડોદરામાં નશામાં ધૂત બોલેરો ચાલકે ફોર વ્હીલરને જાંબુઆ બ્રિજ પાસે અડફેટે લીધી હતી. અકસ્માત સર્જ્યા બાદ બોલેરો ચાલકે દાદાગીરી કરી હતી. રાહદારીઓ સાથે મારામારી પણ કરી હતી અને કહ્યું હતું કે હું સરકાર છું, જેને બોલાવવો હોય તેને બોલાવો. આ ઉપરાંત ત્યાં ઊભેલી યુવતી સાથે પણ અભદ્ર વર્તન કર્યું હતું. બોલેરો પંજાબ પાસિંગની હતી અને નંબર પ્લેટ પણ ન હતી. બનાવને લઈ સ્થાનિકોએ કપુરાઈ પોલીસને જાણ કરી નશેડીને પોલીસના હવાલે કર્યો હતો.
બનાવ એ બન્યો હતો કે સામેની સાઈડથી એક બોલેરો આવતી હતી ને બીજી બાજુથી આવતી હતી ફોર વ્હીલર. તો ફોર વ્હીલરવાળાની ગાડી તો સ્લો જ હતી, પણ જે બોલેરો હતી એ એટલી સ્પીડમાં હતી કે એ ડ્રાઈવરે જે કર્યું એ ડ્રિંક જ કરી હતી. ને અમે લોકોએ ખુદ એનો વિરોધ કરવા ગયા તો એ મારામારી પર ઉતર આવ્યો. ને જ્યારે મેં એનો વીડિયો લેવા ગઈ ત્યારે એને ચોખ્ખું જ એવું કીધું કે હું સરદાર છું, તમે લોકો મારું કંઈ જ નહીં ઉખાડી શકો, ને તમે ગમે એટલી સરકાર બોલાવો કે પોલીસ બોલાવો, પોલીસવાળા વડોદરાની પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. એટલું એ અહીંયા બોલીને ગયો છે. મારું કહેવું તો ખાલી એટલું જ છે કે જે પીધેલા છે એમને આ બધું બંધ કરાવો, ને પ્લસ એ લોકોના લીધે અગર બીજા જે બે ગુના છે એમને મારવા એ લોકોને મરી જશે તો એમની જવાબદારી કોણ લેશે? કેમ કે એ માણસ ખુદ પોલીસને ધમકી આપે છે કે પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. એમનું એક્સિડન્ટ એ ધીરે રહીને જ આવતા હતા, એમનો કોઈ વાંક જ નહોતો. ખાલી એમને ગાડીમાંથી બીજા એક ભાઈને ઉતાર્યા ને એ સ્લોમાં જ આવતા હતા. ને પહેલાં જે બોલેરો અહીંથી ગઈ એ બી સ્પીડમાં જ હતી, ને જ્યારે પાછી એ રિટર્ન આવી ત્યારે આ બનાવ અહીંયા આગળ બન્યો છે. ને ગાડી સ્પીડમાં જ હતી ને એ ભાઈ માનવાનો રાજી જ નહીં કે મેં પીધેલું નહીં, પણ અમે બધાએ જોયું છે ને અમે એનો વીડિયો બી ઉતારેલો છે કે એ પીધેલો છે. પોલીસને તો મેં જાણ કરી હતી, પણ પોલીસવાળાનો કોન્ટેક્ટ લાગ્યો નહોતો. ને એક જે બીજા અંકલ હતા એ જે એમના જોડે જ હતા, એમને પછી કોન્ટેક્ટ કર્યો પોલીસવાળાને, ને એ બી પોલીસ 1 કલાક પછી જ આવી છે. તાત્કાલિકમાં કોઈ સારવાર અહીંયા થઈ જ નહીં. ઈજા તો નથી થઈ કોઈને, હાલ સુધી જાનહાનિ તો કોઈને થઈ જ નહીં.